નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદમાં નવનિયુક્ત ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખનો સત્કાર સમારંભ યોજાયો. ભાજપના કાર્યકરોની પરિચય બેઠક યોજાઈ. આમોદમાં હિન્દુ જીમખાના દ્વારા ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીનો ગોસાઈવાડ ખાતે સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આમોદ ખાતે પધારેલ નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તેમજ ધારાસભ્ય ડીકે સ્વામીનું ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં સૌપ્રથમ જિલ્લા ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય ડીકે સ્વામીએ લવગણ વસાવાની પ્રતિમાને ફુલાર ચડાવી શીશ ઝુકાવ્યું હતું. ત્યારબાદ બહુચર માતાજીના મંદિરે દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ કાછાવાડમાં રામજી મંદિર તેમજ લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરી આરતીનો લાભ લીધો હતો. કાછાવાડમાં ભાજપના કાર્યકરોની પરિચય બેઠક રાખવામાં આવી હતી, જ્યાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તથા ધારાસભ્ય ડીકે સ્વામીનું શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ શહેર ભાજપ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, પ્રમોદ પટેલ સહિતના લોકોએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ હિન્દુ જીમખાના દ્વારા આયોજિત ગોસાઈવાડમાં હિન્દુ જીમખાનાના યુવાનોએ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડીકે સ્વામી, શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી તેમજ હિન્દુ જીમખાનાના માર્ગદર્શક મુકેશ જાદવનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી હિન્દુ સમાજે મતભેદ ભૂલી એક થવા જણાવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ સામાજિક સમરસતા ઉપર ભાર મૂકી અને હિન્દુ સમાજને એક રહેવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ, બહેનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.